લાઈવ.
એટલે મારી આવતા રહ્યો, હમણાં આવતા રહ્યો તમે.
લાઈટ કરો તો મોઢું દેખાય.
આ ભરી ફોનની લાઈટ હું કરું.
હા, ઈ કહું, ફોનની લાઈટ કરો તો મોઢું દેખાય.
હામું આવ્યું અમારું.
હા, બે ત્રણ ફોન રાખો ને.
તમારું લ્યો, હામું આવ્યું.
અચ્છા, તમારું ઓલું ચાલુ થઈ ગયું છે.
હા.
વેવાઈ લેપ ના સળાવી, ખબર નતો. વેવાઈ એમાં બેઠો એટલે એને કરવી.
કીધું તો લેમ્પ તો
સળાય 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 જાજાજી.
હાલશે હાલશે, આ ફોનની લાઈટ હાલી છે.
ટેબલ લઈને ફુગાણું નહીં.
આ ઓટે છે એ હમણાં નહીં આવી શકે એવું છે. આવો ને તો આવો ને.
આવો આવો, પાલભાઈ છે જો વાંચી આવતા હોય તો હમણાં જરાક આવો, આવો, વાંધો નહીં.
એટલે વધારે બોલવું નહીં પાલભાઈ.
એટલે આમાં હું છે, ગળું ગહવું નહીં વધારે એમ. આ નિરાતે નિરાતે વાત થાય.
એ કમલા, અવતરી અવતરી ઓર અવતરી અવતરી.
સારું, મજામાં?
સીધું જ રાખ.
એવડા માણસ કીએ ને પછી આપણે અપમાન ના કરે.
બે બે કોણ છે ભાઈ? આવતા હોય હમણાં.
એને તો ઝીણકો કંઈક પ્રશ્ન પૂછી લઉં, માંડવીનો ભાવ શું છે?
અગિયારસો બધી રાખે.
હજાર હજાર એક હજાર.
સાડા આઠસો થી માંડીને અગિયારસો સુધીના ખેડૂતને ભાવ મળે.
હા, એટલે હજાર રૂપિયા સરેરાશ ભાવ છે, બરાબર છે ને?
હજાર સરેરાશ નથી થતા.
પણ સાડા આઠસો થી
પકડીએ, હજાર રૂપિયા છે.
હા, એટલે
ખરેખર ભાવ શું હોવો જોઈએ?
તેરસો હોય તો હાલે.
બાર સાડા બાર હોતા સરેરાશ રહેવો જોઈએ, એ તો બરાબર છે.
બસ. હા,
બાવીસો રૂપિયા હોય.
પાંચસો રૂપિયા. તમે કોઈ દી હિસાબ કર્યો બે હજાર ચૌદમાં માંડવીનો ભાવ અને સોનાનો ભાવ? આ હિસાબ કર્યો આપણે?
નથી કર્યો.
માંડવી અને સોનું લગભગ હારોહાર હતું, એટલે એક તોલું સોનું, એક ખાંડી માંડવી. આજે સોનું ક્યાં ગયું અને માંડવી ક્યાં ગઈ? સોનું આમ વધ્યું ને માંડવી
માંડવી પાસે હતી.
પાછી હતી. જો સોનાના હિસાબે સરખામણી કરો તો ભાવ ઓછામાં ઓછો આડત્રીસો રૂપિયા એક મણનો હોવો જોઈએ. એને ભૂલી જાઓ. તેલનો ડબ્બો જ્યારે ચૌદસો રૂપિયા હતો, જ્યારે બારસો રૂપિયા માંડવી હતી ત્યારે.
આજે તેલનો ડબ્બો સત્યાવીસો અઠ્યાવીસો ની આસપાસ છે. એ પ્રમાણે હિસાબ કરો તો ત્રેવીસો ચોવીસો રૂપિયા માંડવીનો ભાવ હોવો જોઈએ મણનો. આ નથી ને એનું કારણ હું જ્યાં સુધી મારી રીતે જે મેં સમજ્યો છે એ એ છે કે કોઈ પણ સરકાર હોય, કોઈ પણ રાજકીય પક્ષ હોય, એને જનતાનો જે ડર હોવો જોઈએ ને, ખેડૂતોનો જે ડર હોવો જોઈએ ને, આ ડર નથી. એના કારણે આ પરિસ્થિતિ થાય છે. વેપારીઓનો ડર છે, સોનું ઘાયા ઘા ભાગે છે. વેપારીઓનો ડર છે, તેલ ઘાયા ઘા ભાગે છે. ખેડૂતોનો ડર નથી. અને આ
એટલે પાંચસો રૂપિયા બજાર હોય તો ડર થાય કે ના થાય?
હે
પાંચસો રૂપિયા બજાર હોય માંડવીની તો ખેડૂત ઉવરે કે ના ઉવરે?
હા,
ના ઉરે ખેડૂત.
તો તો ખેડૂતમાં એકતા થાય એમ નહીં, તો ખેડૂતમાં એકતા થાય કે ના થાય?
તમે તમારી રીતે હિસાબ કરી લેજો ને વડીલ,
તો હા ભાઈ, તો ખરી.
તો એટલે તો જ પબ્લિકને ખબર પડે ને.
તમે તમારી રીતે જ નક્કી કરી લ્યો ને.
આ તો મરણે નહીં ને જીવણે નહીં, વચગાળામાં પબ્લિકને રાખવાની વાત છે સરકાર.
ખેડૂત નથી સમજતા, એ તો પાલભાઈ કહે છે.
હા, પણ એ પાંચસો રૂપિયા થાય, બસો રૂપિયા થાય, તમે એવું માનો
હા.
હા ભાઈ, પેલા
છો, પણ જેને સમજવું જ નથી એ તો નથી જ સમજવાના.
હમ
એટલે જ હું આજે ત્રણ મુદ્દાઓ તમારી સામે લઈને આવ્યો છું. આ તો મેં ખાલી શરૂઆત કરી છે કે આ શું કામ થાય છે અને આ નેનો યુરિયા શું કામ ભેગું બટકાવે ભાઈ, આ ખેડૂતનો ડર નથી એટલે. ડીએપી જોઈએ ત્યારે શું કામ નથી મળતું, ખેડૂતનો ડર નથી એટલે. જમીન માપણી દ્વારકા જિલ્લાની, ખાલી કૃષ્ણગઢની નહીં, એક લાખ સત્યોતેર હજાર પાંચસો છન્નું સર્વે નંબરમાંથી એક સર્વે નંબર સાચો નથી. અને હું તમારી સામે નથી કહેતો, રાજ્યના મહેસૂલ મંત્રી જ્યારે કૌશિકભાઈ પટેલ હતા જીએસટીવીની ડિબેટમાં, ત્યારે એને મેં કહ્યું હતું. આપણા જિલ્લાના ચાર કલેક્ટર બદલી ગયા, એ ચારે ચાર કલેક્ટરને જઈને કહ્યું છે. અને બે હજાર પંદર સોળથી હું માથા પછાડું છું કે જમીન માપણી રદ થવી જોઈએ, ખેડૂતોએ જાગૃત થવું જોઈએ, ખેડૂતોએ લડવું જોઈએ. પણ સરકાર એને રદ એટલે નથી કરતી કારણ કે ખેડૂતનો જે ડર હોવો જોઈએ આ ડર નથી. ડર કોઈ પણ સરકાર હોય, કોઈ પણ પક્ષ હોય કે કોઈ પણ નેતા હોય, એને બે જ બાબતનો લાગે. એક, જો તમે એને ચૂંટણીમાં હરાવી દો તો. ચૂંટણીમાં તો આપણે એકસો બ્યાસીમાંથી એકસો છપ્પન દઈ દઈએ છીએ, ચૂંટણીનો ડર પૂરો થયો.
હમ
બીજો ડર છે એ જન આંદોલનનો ડર લાગે.
હા
લોકો સામૂહિક રીતે ભેગા થઈ અને આંદોલન કરે તો સરકારને ડર લાગે.
હા.
એમાં તો આપણે જાતા નથી. જે દિવસે ખંભાળિયા બોલાવીએ તે દિવસે જ ટ્રેક્ટર હાંકવાનું હોય, જે દિવસે ખંભાળિયા બોલાવીએ તે દિવસે જ ક્યાંક ખરખરે જવાનું હોય.
આ જે આપણી માનસિકતા છે ને, આપણે માનીએ છીએ કે ફલાણા ભાઈ કે ફલાણા ભાઈ જાય છે એટલે આપણું હાલી જાહે, આમાંથી બહાર નીકળવાની જરૂર છે. અને ફરીથી મન ઘણા કહે ખેડૂત કોઈ દી ભેગા નહીં થાય ને હું કાયમી એવું જ માનું છું, ખેડૂતો ભેગા થાહે, હું એ હિંમત હારવામાં નથી.
થાકે નહીં થાય.
એટલે જમીન માપણીનું ફોર્મ લઈને આજે હું તમારી સામે આવ્યો છું ને એ ફોર્મની અંદર જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવામાં આવે એવી માંગ સાથેનું ફોર્મ દ્વારકા જિલ્લાના બસો એ બસો ઓગણચાલીસ ગામોમાં હું આ જ રીતે જવાનો છું. જેટલા લોકો, બે લોકો મળશે તો બે, પાંચ મળે તો પાંચ ને પચાસ મળે તો પચાસ, એને આ જ વાત સમજાવવાનો છું કે જમીન માપણી રદ કરાવવા સિવાયનો આપણી પાસે વિકલ્પ નથી. એટલે એક પ્રશ્ન, જમીન માપણી રદ કરો, એનું ફોર્મ હું તમને આપતો જાઉં છું. તમારા ગામમાં એક સર્વે નંબર સાચો નથી. આ સામોર અને પીપર આ બે ગામનો રિપોર્ટ સરકારે પોતે જમીન માપણી સરકારી સર્વેયરોથી કરાવી, એમાં સ્પષ્ટ થઈ ગયું છે. બંને ગામનો રિપોર્ટ આકૃતિ નકશામાં ફેરફાર સો એ સો ટકા, કબજા ઓલધમ મારું ખેતર માલદેભાઈના નામે, માલદેભાઈનું જીવાભાઈનું નામે, જીવાભાઈનું મુકેશભાઈના નામે, કબજા ઓલધમ જે છે એ પચાસ ટકા, ક્ષેત્રફળમાં ફેરફાર ચોપન ટકા. આ સરકારનો રિપોર્ટ છે. સરકારના રિપોર્ટમાં કહે છે કે સો એ સો ટકા આકૃતિ નકશામાં ફેરફાર છે, તો આપણે કયા વેમમાં છીએ?
હમ.
અરજી કરવી જોઈએ કે ના કરવી જોઈએ?
કરવી જોઈએ.
બે હજાર સોળમાં હું આ ગામમાં આવ્યો તો મને યાદ છે, હું ગિરધરભાઈ વાઘેલા આવ્યા હતા, આ ફોર્મ લઈને આવ્યા હતા.
હા, આવ્યો.
ત્યારથી લઈને અત્યાર સુધી રાડું દઉં છું. હવે લોકોને ખબર પડી છે કે જમીન માપણીનો પ્રશ્ન છે. તે દિવસે તો અમને ગાંડા સમજતા હતા કે આ બે કોઈક ગાંડા છે, આવી કઈ થોડી ભૂલ હોય. તેથી એમ કહેતા હતા કે ઉગમણી કોર ખેતર હતું, આથમણી કોર વયું ગયું, તેથી અમને ગાંડા કહેતા હતા.
હમ.
પણ આજે હવે ખબર પડી ને કે ભૂલ છે, તો હવે પાછો એક પ્રયત્ન કરીએ. દ્વારકા જિલ્લાના તમામ ખેડૂતો ભેગા થઈ અને આ ફોર્મ લઈને આવે. આ બસો ઓગણચાલીસ ગામોમાં હું તારીખ આજે એટલા માટે નથી કહેતો કે આ બસો ઓગણચાલીસ ગામો ફરવા છે તો ફરતા વાર લાગે, વચ્ચે કંઈક સામાજિક અથવા તો ઇમરજન્સી કામ આવી જાય, એક બે દિવસ આગળ પાછળ થાય. પણ દસ બાર દિવસ પહેલા તમને તારીખ કહેશું, એ તારીખેથી તમારા ગામમાંથી બધા જ આ ફોર્મ લઈ અને દરેક વ્યક્તિ પોતાનું ફોર્મ લઈને આવે. જમીન માપણી માટે આવવાનું જ હતું તો બીજો મુદ્દો ધ્યાનમાં આવ્યો. ચાલુ વર્ષે દ્વારકા જિલ્લામાં બસો બોતેર ટકા વરસાદ થયો છે. બસો બોતેર ટકા હોય તો લીલો દુષ્કાળ જાહેર થાય.
લીલો દુષ્કાળ સરકારે જાહેર ના કર્યો.
હમ
ચાલુ વર્ષનું પાક ધિરાણ માફ કરવું જોઈએ સરકારે, જે હજી કર્યું નથી. એટલે એક ચાલુ વર્ષનું પાક ધિરાણ માફ કરવામાં આવે એનું એક ફોર્મ તૈયાર કર્યું છે. એ ફોર્મ તમને આપતો જાઉં છું. એટલે એક જમીન માપણીનું ફોર્મ, એક ચાલુ વર્ષનું પાક ધિરાણ માફ કરવામાં આવે એનું ફોર્મ. આપણે શું કામ માગીએ છીએ? બે હજાર વીસમાં પાક વીમા યોજના સરકારે બંધ કરી દીધી, ત્યાર પછી મુખ્યમંત્રી કિસાન સહાય યોજના આવી બંધ કરી દીધી. કુદરતી આપત્તિઓ સામે એકેય યોજના અત્યારે અસ્તિત્વમાં નથી. ચાને જરાક વાર જાળવી જઈએ, એકેય યોજના અત્યારે અસ્તિત્વમાં નથી. એકમાત્ર યોજના છે બે હજાર સોળનો કેન્દ્ર સરકારનો અછતગ્રસ્તનો કાયદો. એ મુજબ એકસો ચાલીસ ટકાથી વધારે વરસાદ પડે તો લીલો દુષ્કાળ થાય. તો દ્વારકા જિલ્લામાં બસો બોતેર ટકા વરસાદ છે, લીલો દુષ્કાળ થવો જોઈએ, ખેડૂતોનું પાક ધિરાણ માફ થવું જોઈએ. સરકારે નથી કર્યું. આપણે જઈને માગણી કરીએ એક ફોર્મ ભરીને કે ભાઈ અમારા જિલ્લાની અંદર પચાસ વર્ષનો રેકોર્ડ તોડતો વરસાદ થયો છે, તો ચાલુ વર્ષનું પાક ધિરાણ નિયમો અનુસાર અમે માગીએ છીએ, થવું જોઈએ. એની સામેની સાઈડ જોવું તમે, ઉદ્યોગપતિઓનું ગઈકાલનું ગુજરાત સમાચાર, ઉદ્યોગપતિઓનું બાર લાખ કરોડનું દેવું સરકારે માફ કર્યું, ગઈકાલના ગુજરાત સમાચારમાં છે.
છે, હા છે.
હવે ઉદ્યોગપતિઓનું દેવું માફ હું કામ કરવું પડે, એની લોન હું કામ માફ કરવી પડે? તાકી ધંધામાં નિષ્ફળ જાય. એટલે એ ધંધામાં નિષ્ફળ હું કામ જાય? તાકી એની લાપરવાહી હોય, એની બેદરકારી હોય, એની અણઆવડત હોય તો જ એ ધંધામાં નિષ્ફળ જાય.
હા, થોડીક વાર લાગશે.
પાનના ગલ્લાવાળો ભાઈ છે,
હા, તો કઈ દે. હા
આપણે અહીંયા ફાંકી લેવા જાય ને એ મોબાઈલમાં રહીમાં રાખતો હોય, ચાર વાર પૂછીએ જવાબ ના દે તો આપણે સામે વયા જઈએ.
હા.
એની બેદરકારી, લાપરવાહી, અને એટલે દેવાળું ફૂકે. તો જે લાપરવાહ છે, બેદરકાર છે, અણાવડત વાળો છે, એનું સરકાર બાર લાખ કરોડ માફ કરે છે. ખેડૂતોએ મે મહિનાની અંદર ખેતર સજાવી દીધું હતું, ખેડ કરીને ખાતર પોતર કરી દીધું હતું, યોગ્ય સમયે વાવણી કરી દીધી, યોગ્ય સમયે નિંદામણ કર્યું, યોગ્ય સમયે કાપણી કરી, ક્યાંય લાપરવાહી નથી, ક્યાંય અણાવડત નથી. કુદરત નારાજ થયો એટલે તો કોનું માફ થવું જોઈએ? ઓલા લાપરવાહોનું કે આપણું?
આપણો
પણ તેમ છતાંય આપણું નથી થતું. શું કામ? ઓલી વાત આવે, ખેડૂતોનો ડર નથી સરકારને. એટલે આ એક ફોર્મ લઈને આવ્યો છું કે ચાલુ વર્ષનું પાક ધિરાણ સંપૂર્ણપણે માફ કરવામાં આવે. ત્રીજો અને મહત્વનો મુદ્દો, બે હજાર સોળમાં આ ગામમાં હું બીજી વખત, એક વખત જમીન માપણી વખતે ચૌદ પંદરમાં આવ્યો હતો, સોળમાં બીજી વખત આવ્યો હતો એક પોસ્ટકાર્ડ લઈને. દ્વારકા જિલ્લાને દુષ્કાળગ્રસ્ત જાહેર કરો એવો પોસ્ટકાર્ડ એક લખવાનો હતો મુખ્યમંત્રીને, લખીને તમારે જ પોસ્ટમાં નાખી દેવાનો હતો.
ત્યારે સરકારે આપણા જિલ્લાને દુષ્કાળગ્રસ્ત જાહેર કર્યો, પણ જોયા જેવું એ છે ખાનગી પાક વીમા કંપનીઓએ પાક વીમો આપ્યો જીરો ટકા. જો તમને યાદ હોય તો ગામ એકમ હતું, ગામમાં છ અખતરાઓ કરવામાં આવતા હતા અને આ છ અખતરાઓ મુજબ જે પાક વીમો થાય એમ આપવાનો હતો, પણ આપ્યો કેટલો? જીરો ટકા. હું ત્યારે મારા મગજમાં આ વાત નહોતી બેસતી કે એક બાજુ સરકાર એમ કહે છે કે દ્વારકા જિલ્લો દુષ્કાળગ્રસ્ત જિલ્લો અને બીજી બાજુ સરકાર એમ કહે છે કે પાક વીમો જીરો ટકા એટલે તમારો પાક સો ટકા સફળ ગયો છે એટલે પાક વીમો તમને જીરો ટકા છે. તો આ તો આખે આખું હાથી ઘોડાનો નહીં પણ જમીન આસમાનનો ફરક હતો. એટલે એમાં હું સતત લડતો રહ્યો, આરટીઆઈ કરતો રહ્યો, માહિતી ભેગી કરતો રહ્યો. એ માહિતી જેટલી આવી છે એને લઈને હું બે હજાર અઢારમાં હાઈકોર્ટમાં ગયો. બે હજાર સોળના પાક વીમાને લઈ અને બે હજાર અઢારમાં હું હાઈકોર્ટમાં ગયો છું. આજે એ કેસ ચાલે છે. આ માહિતીની ખબર આપણા જિલ્લામાં બે હજાર સોળમાં જે કંપનીને કામ આપ્યું હતું ક્રોપ કટિંગ કરવાનું, એણે આપણા જિલ્લાના એક નિવૃત્ત ગ્રામસેવકને કામ આપ્યું હતું. આ નિવૃત્ત ગ્રામસેવકને ખબર પડી કે પાલભાઈ બે હજાર સોળમાં પાક વીમામાં લડે છે હાઈકોર્ટમાં, એટલે એ આવ્યા મારી આગળ. હમણાં જ બે મહિના પહેલાની વાત છે. મને કે પાલભાઈ આમાં તો મારી આગળ દરેક ગામના ક્રોપ કટિંગના આંકડા છે. મેં કીધું તો કામ થઈ જાય. એટલે એને આંકડા આપ્યા ને એ આંકડાનો મેં હિસાબ જે કર્યો છે એ તમારી સામે મૂકીએ તો કૃષ્ણગઢમાં જે છ અખતરા હતા એમાંથી એકમાં ચારસો ગ્રામનું વજન નીકળ્યું હતું, એકમાં છસો ગ્રામનું વજન નીકળ્યું હતું, બીજા ત્રીજામાં ચારસો ગ્રામનું, ચોથામાં સાતસો ગ્રામનું, પાંચમામાં ચારસો ગ્રામ અને છઠ્ઠામાં પાંચસો ગ્રામ. ટોટલ છ અખતરાનું વજન ત્રણ કિલો થયું હતું અને એની સરેરાશ છે એ માત્ર પાંચસો ગ્રામ આવી હતી, માત્ર પાંચસો ગ્રામ. પાંચ બાય પાંચનો જે પ્લોટ પસંદ કરે, પચીસ ચોરસ મીટર જગ્યામાં મગફળી ઉપાડે, એનું વજન કરે, છ છ અખતરાનું વજન માત્ર પાંચસો ગ્રામ હતું. અને એ મુજબ કૃષ્ણગઢની અંદર સિત્યાસી પોઈન્ટ નેવ્યાસી ટકા પાક વીમો થાય એમ હતો. કેટલો? સિત્યાસી પોઈન્ટ નેવ્યાસી ટકા. અને હેક્ટરમાં હિસાબ કરો તો એક હેક્ટરે પાંત્રીસ હજાર રૂપિયા કૃષ્ણગઢમાં પાક વીમો થાય એમ હતો. કેટલો? એક હેક્ટરે પાંત્રીસ હજાર રૂપિયા. એની સામે આપ્યું શું તમને? ઠન ઠન ગોપાલ શૂન્ય. સોળ સત્તરનો પાક વીમો જીરો ટકા છે આપણો.
એટલે મને એવો વિચાર આવ્યો કે આનું એક ફોર્મ બનાવીએ અને દરેક ખેડૂતને હાઈકોર્ટમાં જોડીએ, સામેલ કરીએ. જે મારો જ કેસ હાલે છે એમાં જ સામેલ કરીએ. એના માટે એક ફોર્મ બનાવ્યું છે, જેની અંદર તમારે માંગ કરવાની છે કે ભાઈ અમને આંકડા મળ્યા છે ને આ આંકડા મુજબ અમારો આટલો પાક વીમો થાય એમ હતો, તો અમને આ પાક વીમો અપાવવા વિનંતી. આવો એક કલેક્ટરને આપણે બધાય ભેગા થઈને જમીન માપણી માટે જવાનું હતું, ભેગું દેવા માફી, એક આરે ત્રણ પક્ષી મારવાના, એક કાંકરે ત્રણ પક્ષી મારવા વાળી વાત છે. એટલે આ મુદ્દાને લઈ અને આજે તમારી સામે આવ્યો છું. આખા જિલ્લામાં આવી રીતે હું ફરવાનો છું. આખા જિલ્લાના ગામે ગામ જઈ અને બધી જ જગ્યાએ સરેરાશ ભાણવડ તાલુકામાં તેત્રીસ ચોત્રીસ હજાર દરેક ગામનો પાક વીમો આવે છે. એટલે કોઈ એમ કહે કે હેક્ટરે, કોઈ એમ કહે કે આ ભાણવડ તાલુકાના થોડા ગામના અલગ અલગ હોય, ત્યારે ગામ એકમ હતું, તાલુકો એકમ નહોતું, એટલે દરેક ગામનો પાક વીમો છે એ અલગ અલગ આવશે.
હેક્ટર.
દ્વારકા જિલ્લાના તમામ ગામોના ગામ એકમ હતા અને એ મુજબ પાક વીમાના આંકડા દરેક ગામના અલગ અલગ છે અને એના ક્રોપ કટિંગના આંકડા આપણી આગળ છે. હવામાં કોઈ વાત નથી, હાઈકોર્ટમાં જ આ વસ્તુ રજૂ કરવાની છે. તો એક હાઈકોર્ટમાં જવાનું છે, એટલે આ ત્રણ મુદ્દાને લઈ અને તમે ફોર્મ ભરીને તમારા ગામના તૈયાર રાખો, ત્રણે ત્રણના ડબલ ડબલ કોપીમાં, એક કોપી કલેક્ટરને આપીએ ને એક રિસીવિંગ લઈ અને આપણે રાખીએ. પણ આમાં શરત એટલી છે કે મારા હગા ભાઈનું ફોર્મ લઈને હું નહીં જાઉં. મારા ભાઈને આવવું હોય, પાક વીમાની જરૂર હોય, દેવા માફીની જરૂર હોય અને જમીન માપણી રદ કરાવવામાં ઉત્સુક હોય, એ માણસ આવે. ત્યાં આવી અને આ આ ત્રણે ત્રણ ફોર્મમાં સહીનું કોલમ ખાલી રાખજો, ત્યાં આવીને સહી કરવાની છે. ભાઈ કરતા આગળ વધીને હજી કહું, એમાં તમને કોઈને મજા નહીં આવે. મારી ઘરવાળીના નામે જમીન છે, એનું મેં પાક ધિરાણ લીધું છે, એના નામનું બે હજાર સોળ સત્તરનું પ્રીમિયમ ભર્યું છે. તો આ તમને નહીં ગમે, મને ખબર છે, પણ એ બેનની વાહે પાક વીમો છે. અને આંદોલનમાં પુરુષો કરતા જો મહિલાઓની સંખ્યા વધારે હોય તો એની અસર અલગ આવે આવે ને આવે. આ એક સાયકોલોજીકલ વાત છે. એટલે પ્રયત્ન કરજો કે બહેનોની એક બસ ભરાય, બહેનોની એક યુટિલિટી ભરાય. આપણા બાજુમાં જ અલગ જે સમાજો છે, આમાં લાઈવ ઘણા ચાલુ છે એટલે કોઈ સમાજના નામ નથી લેતા, એ સમાજ આગળથી શીખવાની જરૂર છે. આંદોલનમાં બહેનો આગળ હોય.
આપણે એમાંથી શીખવું જોઈએ. એટલે આ ત્રણ મુદ્દાને લઈ અને ખંભાળિયા તારીખ આઠ દસ દિવસ પહેલા અમે જાણ કરશું. અંદાજ એવો છે કે કમૂરતા પૂરા થાય ને એની પહેલા આપણે આનું મુહૂર્ત લઈ લેવું છે. ભલે વધારે ગામો ખેંચવા પડે તો ખેંચી લેવું. બીજી એક વાત મહત્વની એ છે કે આપણે જે ટેવાઈ ગયેલા છીએ ને કૃષિ મેળાની બસોથી, નાસ્તાથી, બુંદી ગાંઠિયાથી, આવી કોઈ વ્યવસ્થા કરી દેવાના નથી.
ગુંદી ગાંઠિયા.
તમારે વાહન લઈને આવવાનું છે, તમારી મોટરસાયકલ લઈને આવો તોય ભલે, ફોર વ્હીલ લઈને આવો તોય ભલે, અને ગામ ભેગું થઈ અને યુટિલિટી કે જે કંઈ નક્કી કરે એ પ્રમાણે વ્યવસ્થા કરીને તમારે બધાએ આવવાનું છે. આપણા હક માટે આપણે ભેગું થવાનું છે, આપણા હક માટે આપણે લડાઈ કરવાની છે. અને ખાસ આમાં કોઈ રાજકીય બાબત લેવાની નથી. ખેડૂત છું અત્યારે હું, અને અહીંયા મારી હારે જેટલા લોકો આવ્યા છે એ ખેડૂત આગેવાન તરીકે જ આવ્યા છે. લડાઈ છે એ ખેડૂતની છે. આપણે પક્ષોના થયા છીએ ને એટલે ખેડૂતોની હાલત થઈ છે. એ ગામનો આગેવાન હોય કે જિલ્લાનો આગેવાન હોય, હું કાયમી એક મતમાં માનું છું ને ગામે ગામ કહે છું કે ખેડૂતોએ ચૂંટણી આવે ને ત્યારે મહિનો દોઢ મહિનો જે પક્ષમાં માનતા હોય ને એ પક્ષનું થવાય. મહિનો દોઢ મહિનો પૂરતું જે પક્ષમાં માનતા હોય એ પક્ષનું મહિનો દોઢ મહિનો ચૂંટણી સરપંચની આવે ત્યારે થઈ જાવ, જે પક્ષમાં હોય પક્ષના, ભલે મેન્ડેટ નથી આપતા. સરપંચથી લઈને સંસદની ચૂંટણી સુધીમાં જે પક્ષના હો એ પક્ષમાં તમે રહ્યો, કામ કરો, પણ એના સિવાયના દિવસોમાં જ મારા બાપ ખેડૂત થાવ. આપણે ત્રણસો પાસઠ દિવસ પક્ષના માણસો થઈ ગયા ને ખેડૂતો, એના કારણે આ હજાર રૂપિયા માંડવી છે, એના કારણે જમીન માપણી રદ થતી નથી. અને હું તો ત્યાં સુધી કહું કે જે માણસો ગામમાં છે ને, દરેક ગામમાં વધીને દસ પંદર વીસ જણા અલગ અલગ પક્ષોના આગેવાનો હોય, દસ પંદર વીસ થી બધાય પક્ષોના ભેગા કરો ને તો એ વીસ થી લગભગ સંખ્યા વધે નહીં. આ વીસ જણા જે છે એને હું વિનંતી કરું છું કે તમે જે પક્ષમાં કામ કરતા હતા એ જ પક્ષમાં કામ કરજો. તમારો પક્ષ મારે બદલાવવો નથી ને મારા કહેવાથી તમે બદલાવવાના નથી. બદલાવશો તમારી પીડાથી તમે બદલાવજો.
જ્યાં હતા ત્યાં જ રહેજો. અગાઉની ચૂંટણીમાં તમે પંદર દી રાત દિવસ જોયા વગર કામ કર્યું હોય તો આવતી ચૂંટણીઓમાં ત્રીસ દિવસ કામ કરજો. અગાઉની ચૂંટણીમાં તમે બે ટક ખાતા હતા, એક ટક ખાતાય નહોતા, આવતી ચૂંટણીમાં એક જ ટક ખાજો. અગાઉની ચૂંટણીમાં તમે છ કલાક નીંદર કરતા હતા, આવતી ચૂંટણીમાં ત્રણ જ કલાક નીંદર કરજો. આટલી મહેનત કરજો જે પક્ષમાં છો ત્યાં, પણ એના દસ ટકા તો આ ખેડૂતોમાં આપો તમે. જેમ ચૂંટણી સમયે જે મહેનત કરો છો એના દસ ટકા માત્ર તમે આમાં આપી દો તો હું પૂરેપૂરું માનું છું કે આ જે ગામમાં વીસ જણા હોય ને, દરેક ગામમાં હોય આવા, આ વીસ જણા પાસે એવી જાદુઈ છડી છે કે એ જો સાચા દિલથી આમાં દસ ટકા ખાલી આપે ને તો ગામમાં તાળા લાગે, નાના છોકરાને માણસ ભેગું લઈને આવે. આ વીસ જણા જો કામે લાગે ને તો. એટલે એને વિનંતી કરું છું કે આપણા ગામનો પ્રશ્ન છે, તમે આનો હિસાબ કર્યો ને, તમારા જ ગામનો પાક ધિરાણનો, પાક વીમાનો, તો ઓછામાં ઓછું પાંચ છ કરોડનું નુકસાન આવશે ઓછામાં ઓછું. તો એના માટે થઈને પ્રયત્ન ના કરાય આપણે. હાઈકોર્ટમાં જવા માટે મારે કોઈને અમદાવાદ લઈ જવા નથી, એક રૂપિયો ફી તમારી જોતી નથી. અગાઉ જ્યારે હાઈકોર્ટમાં જતા ત્યારે સહકારી મંડળી બે ટકા ઉઘરાવતી, બરાબર ને?
હમ.
આવો એક ટકોય નથી જોતો, એક રૂપિયોય નથી જોતો. ટકા કયા જોઈએ છે? જીવતા જાગતા માથા જોઈએ છે. લોકશાહીમાં માથાની કિંમત છે. જો તમે બધાય સામૂહિક રીતે ભેગા થઈને આવો, આ અપેક્ષા સાથેના વાત કરવા માટે આજે તમારી વચ્ચે તમારા ગામમાં છું, વધારે કોઈ વાત કરવી નથી. પણ આ ફોર્મ ગામમાં કુટુંબ વાઇઝ, સમાજ વાઇઝ જેમ વેચવા હોય એમ માની લ્યો કે વાવણોટિયા કુટુંબ છે તો મુકેશભાઈને જવાબદારી આપી દ્યો કે મુકેશભાઈ તમારા કુટુંબના ફોર્મ ભરાવવાની, ખંભામાં વહેંચણી કરી અને આયોજનબદ્ધ આપણે બધાય ભેગા થઈને લડાઈ કરીએ એવી અપેક્ષા સાથે જય દ્વારકાધીશ.
ફોન આવ્યા હતા બે, એક તો.
તો આ ફોર્મનું એકદમ.